કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે જ્યાં બંધ શાક શાકભાજી માર્કેટ છે ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટિલ છે એને અગાઉની અદાવતવાળા એના ચાર એની સામેના ચાર લોકોએ એની હત્યા નિમજાવી હતી આ હત્યા એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી જેમાં તેને જે મરણ જનાર છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને અને આરોપીઓએ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી તે બાબત જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાનો અંજામ મળ્યો છે જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે અપ કરી અને ત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એના ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ધરાવતો હતો જેમાં એને પણ મારા મારી પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતો એની સાથે મરણજનનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના જ ગુનાહો દાખલ થયા હતા